જય લુઈ બ્રેલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં ભરતભાઈ કાનાબાર અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. ભરતભાઈ ઘણા સમયથી આપણી સાથે જોડાયેલા છે અને આજે એમના સન સોહમભાઈનો જન્મદિવસ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા આવ્યા છે. ત્યારે આજના દિવસે સંસ્થા પરિવાર અને પૂરા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો તરફથી સોહમભાઈને અને પૂરા કાનાબાર પરિવારને જન્મદિવસની હાર્દિક શુભકામના. આપણે સૌ આજના દિવસે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત સોહમભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, તેમને નખમાંય કદી કંઈ રોગ ન થાય અને જે કાંઈ પણ વ્યવસાય સાથે સંકળાયેલા હોય તેમાં કુદરત તેમને ઉત્તરોત્તર પ્રગતિ આપે. સાથે જ બીજી એક વાત કરતાં મને ઘણો આનંદ થાય કે ભરતભાઈ એક સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. તે નિરાધાર વિધવા વૃદ્ધ માતાઓને દર મહિને રાશન કીટ વિતરણ કરે છે અને અન્ય સમાજના જે વંચિત વર્ગો છે તેને તેને પણ સેવા કરી તેની અને ખૂબ સરસ મજાનું કાર્ય કરે છે. ત્યારે આપણે સૌ કુદરત પાસે પ્રાર્થના કરીએ કે કુદરત ભરતભાઈને પણ એ સેવા કરવાની અખૂટ શક્તિ પ્રદાન કરે અને તેમના સન્માં આ સેવાનો જે વારસો છે તે વટવૃક્ષ બને એવી જ કુદરતને આજના દિવસે પ્રાર્થના. તો દોસ્તો, આજનું જે મેનુ છે, મેનુમાં પુડલા છે, ગિરનારી ખીચડી છે, જલેબી છે, સલાડ છે, ચટણી છે, દહીં છે અને છાશ છે. તો આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. ત્યારે અમે સૌ આ વિડીયોના માધ્યમથી આપને અપીલ કરીએ છીએ કે આપ અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારી સંસ્થાનું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. લક્ષ્મી અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની opposite side doctor Kusumben Amritlal Doshi Pragnachakshu પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો દોસ્તો, મોરબીના આંગણે આવો સરસ મજાનો સેવાનો યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આ વિડીયોના માધ્યમથી એક એક મોરબીવાસીઓને અમે વિનંતી કરીએ છીએ કે મોરબીના આંગણે અંધજનોનું સર્વાંગી પુનર્વસન થઈ રહ્યું હોય ત્યારે આપણે સૌ પણ આ યજ્ઞમાં જોડાઈ અને આપનું અમૂલ્ય અને કિંમતી યોગદાન આ સેવામાં આપી અને અંધજનોની વહારે આવીએ.
આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું નવા વ્લોગ. નવી આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ પીપીએસકે લક્ષ્મીનગર મોરબીને સબસ્ક્રાઈબ કરો. આપ અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજ પીપીએસકે મોરબીને લાઇક અને ફોલો કરી દેજો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.